હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છો બધા? આ બાજુ આવો mummy. <laughs> Welcome back to my new vlog.
જય સ્વામિનારાયણ.
હા, આજે બા black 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 woman in black. અને અહીંયા બે ઉઠી ગયા છે, આ માતાજી અને આ ભાઈ. અને આજે છે ને બહુ બધા કામ છે. આ મગ દેશમાંથી આવ્યા છે,
હા, એ ધોઈને મૂકી દઈએ એટલે મસ્ત.
દેશમાંથી મગ આવ્યા છે, એ સાફ કરવાના છે. મારે દીવાન લઈને હેર કટિંગ કરાવવા જવાનું છે, કેરીનો રસ કાઢવાનો છે. બીજું
એ થાય એટલું કરશું, બીજું કાલે કાંઈ વાહે નહીં આવે આપણે.
સાસ સાસ હો તો એસી.
થાય એટલું કરશું, બીજું કાલે. કાલે દી ઉગવાનો જ છે.
સાચી વાત છે. અમારા મમ્મીને એવું નહીં હો, કરી જ નાખવાનું, કરી જ થાય તો કરવાનું, નહીતર મૂકી દેવાનું, બિંદાસ એવું છે. નાસ્તા પાણી થઈ ગયા અને વિવેક જતા રહ્યા છે. નાસ્તા પાણી કરીને વિવેક જતા રહ્યા છે. એના જે મોડું થતું હતું તો ફટાફટ ભાગ્યા. અને અમારું જો આવું બધું ચાલે છે. આજે દીવાબેનને સભાનો પ્રોગ્રામ છે, એમાં જવાનું છે 3 વાગે. તો એનું બધું પાણીની બોટલ ને બધું કપડાં હજી તો લેવા ગોતવા પડશે. વ્હાઈટ કપડાં પહેરીને જવાનું છે, દુપટ્ટાવાળો ડ્રેસ પહેરવાનો છે. હવે ડ્રેસ પહેરે કે નહીં એ મોટી વાત છે, એવું છે.
લે દીવાને ફટાફટ પી લે.
ચલો આગળ આગળ મળીએ, કન્ટિન્યુ કરીએ, શું કરીએ છીએ એ જોઈએ આગળ. અમારા દીવાબેન નાઈ ધોઈને રેડી થઈ ગયા. અને દીવા, આપણે ક્યાં જવાનું છે?
હેર કટ કરાવવા.
હેર કટ કરાવવા. બહુ એક્સાઇટ છે.
મને બહુ ગમે.
ચલો અમે એના હેર કટ કરાવી આવીએ. હલો મમ્મી, હું આને કટિંગ કરાવતી હોઉં.
હા, દે દે, હા દે લે.
ચલો દીવાબેન, મારા સામે જતો ચલ.
જાય દરવાજો ખેંચતો.
હા,
મને શોલ્ડર સુધી હેર કટ કરવા છે, તમે જે કરી.
એમ નહીં, શોલ્ડર સુધી કરીને શું કામ છે તારે?
મને શોર્ટ હેર કરવા.
તો અમે દીવાના હેર કટ કરાવીને આવી ગયા. દીવાનો ન્યૂ લુક કેવો લાગે છે? દીવા રાઉન્ડ ફરતો. દીવાના ન્યૂ હેર કટ કેવા લાગે છે કેજો. કેમ દીવા, તને ગઈમાં?
દીવા, તારે સેવા મારે કપાવવા.
હા, મને તો બહુ.
હવે અમાર બાને આવા કપાવાના છે કે મમ્મી?
હો દીવા, હા, દીવાન સેવા મારે કપાવવા હો દીવા.
દીવા સામે તો જો કાનો. આપણે બાને એવા કટ કરાવવાના કે મમ્મી?
પછી તું મને તારી જોડે રમાડીશ.
મમ્મી સાંભળો, પછી તમે બ્લેક સાડી પહેરો ને આવા ઓપન હેર રાખો, મસ્ત લાગો.
બસ છે ને હે.
પછી છે ને દીવાની હારે મારે ઢીંગલે પોચે રમવાનું છે. કેમ દીવા?
દીવાન મમ્મી બે ઢીંગલે પોતે રમશે.
કા દીવા દીદી?
મમ્મા, ચોટી લઈ દે.
ભગવાનનું જમવાનું રેડી થઈ ગયું છે. આજે છે મગનું શાક, રોટલી અને અથાણું. તીખું ભગવાનને તીખું નહીં લાગે મમ્મી?
એને નહીં લાગે.
ગુંદા, ગરમર, કેરી, છાશ અને પાણી. ચાલો, ભગવાન જમી લે ને એટલે અમે જમી લઈએ. શું કહો મમ્મી, આજ સવારના 1 મિનિટ ફ્રી થયા?
આજ નહીં થાય, આજ બધું કામ હતું. મગ હતા ને એમાં ટાઈમ વયો ગયો.
આજ બહુ કામ, મગ હતા, મગ વચ્ચે નડી ગયા.
એ ટાઈમે લાગે.
અને પછી હું દીવાન લઈને ગઈ હેર કટિંગ કરાવવા.
વાળ કપાવા ગઈ.
પૃથુભાઈને ચપ્પલ કેટલા દિવસથી તૂટી ગયેલું ચપ્પલ પહેરે. આપણે કહીએ ને એ નહીં પહેરતો, બીજા પહેર, બીજા પડ્યા હોય ને તો ઈ ન પહેરે મારો બેટો. ઈ કે ઈ મને નથી ફાવતું. ઓલું હતું ને ઈ ઓલા બ્લુ નહોતા?
હા, સિમ્પલ.
હા,
ઘરમાં પહેરી નાખશે હવે.
ઘરમાં પહેર નાખજે પૃથુ, ઓલા બ્લુ વાળા.
ઘરમાં પહેરવાના જ લાવ્યા હતા ને એ.
હા, એવું છે. ચલો, હવે અમે જમી લઈએ. 3 વાગી ગયા છે અને આજે છે ને દીવાબેનને પ્રોગ્રામમાં જવાનું છે. સભાનો પ્રોગ્રામ છે, હે ને મેડમ?
હા.
વ્હાઈટ કોસ્ચ્યુમ છે આજે, મતલબ ઓલું શું કહેવાય, ડ્રેસ કોડ વ્હાઈટ છે, એટલે વ્હાઈટ પહેરીને જવાનું છે. હવે ક્યારે આવીશ પાછી તું?
9 o'clock.
9 o'clock.
9.
ચલો, બાય બાય.
9 o'clock સુધી મને છુટ્ટી.
હા
એને તો મજા આવશે. હા, મને ન્યા મજા આવશે અને અહીંયા મજા આવશે.
હા.
ન્યા મારા ફ્રેન્ડ, અહીંયા એના ફ્રેન્ડ. અહીંયા તો.
ચલો, તો હવે દીવાને હું મૂકી આવું, હેને?
જય સ્વામિનારાયણ.
ચલો, 9 o'clock સુધી એન્જોય કરજે અને ત્યાં જે આપે ને બધું જમી લેજે.
ઓકે.
અને આમાં છે ને થોડુંક ખાવાનું મૂક્યું છે, પાણીની બોટલ, એ થોડી થોડી વારે પાણી પી લેજે.
ગોળ
Okay,
okay, ચલો મળીએ પછી.
નાખ્યું? ગોળ નાખ્યું? ગોળ
શું
bye
ગોળ ગોળ કેતી હતી ને, ગોળ ને રોટલી.
ગોળ નહીં હોય કદાચ, કંઈક આઈટમ હશે, પાઉંભાજી કે એવું કંઈક હશે.
bye
ચલો, બાય બાય.
bye
બાને બાય બાય કરી દે.
જય Swaminarayan.
bye.
જો 4:30 થઈ ગયા ને બહાર જવાનું મન નહોતું થતું ને મમ્મી કેરી અંદર લઈ આવ્યા. કેમ મમ્મી અંદર લઈને આવ્યા?
અંદર કેરી લઈને ઠંડુ ઠંડુ, એટલે ત્યાં ગરમી બફાવું કરતા કાંઈ કરી નાખીને વધારાનું કામ થાય.
હા,
કેરી પતે પછી મગ લઈ આવું.
એ બધું અંદર કરવાનું છે.
અહીંયા કઈ ઉડે એમ ખાલી વીણવાના છે ને દોડવાના છે.
અચ્છા.
કસરું બધું નીકળી ગયું એટલે ઓટલે કાંઈ બેહાય એમ નથી. હોલમાં કયો હોલ તપેસ.
હું એમ વિચારું મમ્મી, દીવા ગઈ છે બરાબર ન્યા, ઈ કેમ રહેશે?
હા હા, શું કરવું તો હવે આપણે ગઈ તો
હું એને મૂકવા ગઈ ને તો મને એમ થયું કે આમાં ઉપર પતરા, એક તો ખુલ્લું ગ્રાઉન્ડ, ઉપર હોલમાં બાલિકા સભા હતી અને શિશુ સભા બહાર નીચે હતી, પતરાની નીચે.
અંદર હોલમાં નહોતા કોઈ? હા, અરે અરે,
ઉપર પતરા, એની નીચે બેસાડ્યા. 3 થી 9નો ટાઈમ, 3:30 થી 9નો. 9 વાગ્યા સુધી એને પતરામાં બેસવાના છે અને ત્યાં જ એને બધું શીખવાડવાના છે. અને એની ટીચર જે સભાના મેમ છે ને એ કહીને ગયા કે 9 વાગે ને એટલે પોતપોતાના સભાના મેમ હોય ને, મતલબ એની પાસે એ લોકોને જતું રહેવાનું, પછી ડિનર કરીને ત્યાંથી છૂટા.
હા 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 હા, ઠીક.
તો હું એમ વિચારું છું કે એ 9 વાગ્યા સુધી પતરા, 6 વાગ્યા સુધી તો ઓલું થાય, ચલો પછી કે હા, પણ એ 3:30 થી 6 એ બેસશે કેમ?
હતા હા, પછી કેમ પવન ઉઠી જાય. હવે જોવાનું હોય. કેટલા 4:30
હું એને મૂકીને, દીવાન મૂકીને અંદર આવીને અહીંયા, મતલબ ઘરે આવીને મને એમ થયું આમ જન્નતમાં આવી હોય ને એવું એને કેમ રહેશે.
હા, એ લોકોને 5 થી 9 રખાય.
સાંજનું રાખ્યો, હા, પણ મને એમ છે 5 થી 9માં કદાચ પતે એવું ન હોય ને એટલે એ લોકો એટલો વહેલો ટાઈમ રાખ્યો હોય.
સાંજનું 5 થી 9 રખાય ને તો.
અને શિશુ સભા, બાલિકા સભા બહાર રખાય, મોટી છોકરીઓને સહન થઈ જાય, નાની છોકરીઓ કેમ રહી?
હા, થઈ નો તો.
પણ હવે કાંઈ નહીં હશે એ લોકો એમ પંખા હતા, પણ પંખા આમ બહુ ઊંચા હોય, પતરા ઊંચા હતા એટલે પંખાનો પવન નીચે સુધી લાગતોય નહોતો.
હા હા, રોજ લાગે ને.
પણ ગઈ છે હવે માતાજી, એને જાવું જ તું. એમાં તો આજે, હા એ તો છે, એમાં આજે હેર કટ કરાવ્યા ને તો પાછા હેર ઓપન રાખીને ગઈ.
ભગવાન રક્ષા કરશે.
અહીંયાથી ખાલી રૂમની બહાર ગઈ, હોલમાંય વાંધો ન આવ્યો. જેવો દરવાજો ખોલીને બહાર ગઈ ને ભેગી શું કહે, મમ્મી આમ તો ચોટી લઈ દીધી હોત તો સારું હતું હો.
હા
હાલો લઈ જ દઉં, અત્યારે ઘરે છો ત્યાં જ.
હા,
ચલો તો હવે મારા સાસુ બેસે નહીં ને બેસવા દઈએ નહીં.
મેં તને થોડુંક કીધું બેસ કે હું મેં કઈ કીધું તો અહીંયા આવે.
કેરીનો રસ કાઢી નાખીએ. રસ કાઢવાનો ઈરાદો નહોતો કાંઈ, પણ પાકી ગઈ છે ને બધી તો કાઢી જ નાખીએ. ચલો મળીએ પછી. હજી તો હમણાં 5 5:30 થશે ને ત્યાં વિવેકનો ફોન આવશે, શું બનાવવાના.
શું બનાવો?
આજે બપોરે છે ને મગનું શાક ખાધું હતું ને બહુ મજા નહોતા આવી, ભેળ કરી, બાર રસ કાઢે છે, આપણે ભેળ કરીને ખાઈ લઈએ.
હા, પેટ તો ભરવું પડે, ભૂખ્યું તો કઈ રેવાય નહીં.
જો 8:30 થયા છે, દીવાનો પ્રોગ્રામ પતી ગયો છે, એટલે એની મેમનો ફોન આવ્યો કે દીવાને લઈ જાઓ, તો હું લેવા જાઉં છું.
શું જો બેન,
અહીંયા મમ્મી વાત કરે છે એકતાબેન સાથે.
બે બે જો છો?
અને આજે અમારે રસોઈ નહોતી, જો કિચનમાં અંધારું જ, આજે અમારે ત્યાં રજા છે, કેમ કે આજે પીઝા ખાવા હતા તો વિવેક પીઝા લેવા ગયા.
તું અહીંયા આવ.
જો એ બી આવી ગયા.
તારે આવું છે અહીંયા?
વિવેક પેલા ખાઈ લેવું છે કે દીવાન લઈ આવી છે?
લઈ આવો ને દીવાન, પછી નિરાંતે ખવાય, પછી ઉતાવળ.
અક્ષરવાડી હું આવું જોડે.
મમ્મી, મારે ખાઈ લે.
ચલો તો અમે પહેલા છે ને દીવાને ફટાફટ લઈ આવીએ, પછી આવીને મળીએ.
આલે તારું ઘડી કરીને 10 મિનિટમાં આવી જાય.
ચલો બાય બાય. આવી ગયા. અને બેન શું કર્યું તમે?
એ મારી વારી.
આય બે
દીવા, શું કર્યું તે?
હા.
કેમ જમીન ન આવી?
એ
એમ.
મમ્મા, એક લઉં.
બોલો, મંદિરે ત્યાં પ્રોગ્રામમાં પાઉંભાજી હતી ને તો ખાધું નહીં માતાજીએ.
મમ્મા, સોસ ક્યાં કાઢું?
લે લે.
ડીશમાં લેવાય ને, ડીશમાં જ લેવું કે આમાં જ ખાઈ લેવું? આમાં જ ખાઈ લેવાય, વાસણ નો બગડે.
આમાં લેવાય.
તો હોલનો ફેન ચાલુ છે કાનું. આ વાળો કયો છે?
એક અમેરિકન ઓલો છે ને એક
આ કયો છે?
ચલો બધા પીઝા ખાવા.
વેજી ફિશ, એ તમારો છે.
આ મમ્મીને આમાં પીઝા હટમાં છે ને જૈન નો મળ્યો, મમ્મીનો ડોમિનોઝમાંથી જૈન લીધો.
એક વેજી સુપ્રીમ છે.
તને આપું ને પૃથ્વી?
તમારે હું પીઝા.
પણ આ થોડોક હું એટલો બધો ખાય.
આ મમ્મી, આ હું એક આ વાળું એક હું ટેસ્ટ કરીશ.
લ્યો, આપજો.
એક આપો એને.
એક જ, એક જ.
એ આ બી લેશે ને.
ડીશ લાવ તો.
આ કયો છે? આમાં જ.
એક વેજી સુપ્રીમ છે ને એક અમેરિકન ચીઝી છે.
ઓકે,
લાવ, તારી ડીશ લાવ.
ચલો બધા પીઝા ખાવા બેસી ગયા જો.
હાય.
આમાં કઈ નાખવાનું લાવો તો
હા, જો મમ્મી.
અહીંયા મૂકી દો, લઈ લો, મૂકી દો,
ડેડી, પીવાનું?
બંધ કરી દો મમ્મી એને. બસ.
હાલો.
મમ્મી, પીવામાં શું છે?
પીવામાં છાસ. આ મસ્ત જો છાસ.
ના, સ્પ્રાઇટ.
સ્પ્રાઇટ તો બેબીઝને પીવાય જ નહીં.
પીવાય. અપુન કો પીના હે ભાઈ.
અરે અરે અરે, ચલો હવે અમે જમી લઈએ, બાદ મેં મિલતે હે. જમી લીધું ને બા વોક કરી આવ્યા,
હા, ચાલી આવ્યું.
બા પીઝા પચાઈ આવ્યા, અમે બેઠા બેઠા કાંઈ ન કર્યું. અને હવે બા એની ઘર સભા સાંભળે છે. છોકરાઓ બે રમવા જતા રહ્યા. તો હવે છે ને વિવેક તો વહી ગયા ઉપર, આપણે ભાગી જઈએ ઉપર, નાહી ધોઈ લઈએ. હમણાં દીવાન પૃથુન પછી જાતે આવશે એટલે બેવ નાહી લેશે. મમ્મી હવે ઈ બે આવે ને
એના ટુવાલ ને બે મેક દીધા ને રૂમમાં.
તો હા, પૃથુ આવે ને ઉપર તો એને કેજો અંદરથી ચાર્જર લેતો આવે.
જોઈ લે. તમે તો અહીંયા જન્નત લઈને બેઠા છો, ઠંડી ઠંડી.
હોમ ટૂર જોવું.
હે, અચ્છા, ઓકે, જોઈ લો. આવી ગઈ મારી દીકરી સભામાંથી?
હા હા,
શું શીખડાયું આજે સભામાં?
પહેલાં તો છે ને હે એક વર્કશીટ આપી જેમાં છે ને સ્નેક ડ્રો કરેલો હતો અને એમાં છે ને થોડા થોડા પાર્ટ્સ નહોતા આપેલા, એ અમારે 1 2 3થી ને જોઈન્ટ કરવાના હતા પેનથી ને.
હમ હમ હમ
પેન નહોતી તો પેન્સિલ, પેન્સિલ નહોતી તો કલર.
હમ હા.
તો પછી પેનથી ને કર્યું. પછી એમાં હજી અડધો કલર જ થયો, તો એમ કીધું ઘરે જઈને કરજો, પણ મેં અત્યારે નથી કર્યો.
હમ હમ હા, એને શીખડાયું શું એમ કહું છું, એ તો બધી એક્ટિવિટીઝ હતી.
હા હા, ઈ છે ને ઈ સાપ, એને
અહીંયા શું આંસુ છે કે પાણી છે?
ઈ સાપ એને આપણને જોડે લઈને સુવાય? હે,
નહીં, ન સુવાય,
ન સુવાય ને, કવડી જાય ને. આપણને એની સાથે રમાય?
ન રમાય.
ન રમાય ને. તો પછી છે ને હે પછી શું શીખડાવ્યું કે તો ફોનથી નહીં રમવાનું, કેમ કે ફોન આપણી માટે વધારે ડેન્જરસ કહેવાય.
હમ સ્નેક કરતા બી એવું શીખડાયું?
હા, ફોન છે ને હે એમાં શું થાય, બહુ બધા રોગ હોય.
હમ
અગર આપણે વધારે ફોન જોશું તો આપણને બહુ બધા રોગ થશે.
હમ
પછી એમાં આપણને બહુ બધા રોગ થાય, બહુ બધું થાય.
હમ હા હા
એનથી ને છે ને હે એક છોકરો બહુ સારી રીતે પૂજા કરતો હતો સવાર સવારમાં ઉઠીને.
હા.
તો પછી એના ફ્રેન્ડનો કોલ આવી ગયો, તો પછી એકલી વાતો કરી, એકલી વાતો કરી કે છે ને હે એ ભગવાનને આમ દૂધ પીવડાવવા ગયો ને હે, તો છે ને હે ચમચીને આમ ફેંકીને છે ને હે આમ વાતું કરવા વયો ગયો.
હમ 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 હમ
અને એ જ્યારે આમ પૂજા કરતો હતો ત્યારે એની જે ઓલી હોય ને, જેનથી ને ઓલું જલાવવાનું હોય, એ આખી બુજી ગઈ, એવું થયું.
હા. હમ
અને પછી છે ને હે એમાં લખેલું આવ્યું અને પછી બહુ બધા ન્યૂઝપેપર આમ છે ને, ખબર આપણને પેલા પ્રોજેક્ટ આવતું દિવાલ ઉપર,
હમ હા, એ તો ટીવીમાં બધું એવું એનિમેટેડ બતાવ્યું હોય.
દિવાલમાં ખબર આવતું, ઈ હતું એમાં.
હા હા.
તો પછી ઈ થયું હે, પછી એમાં છે ને આખા ન્યૂઝપેપર આવી ગયા, એકની ઉપર એક, એક રોગ આમાં, એક રોગ આમ, એક રોગ આમ, એક રોગ આમ, એટલે બહુ બધા રોગ આવ્યા.
હમ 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 હા, એટલા બધા રોગ આવ્યા શેનાથી?
અને એક છોકરી તો છે ને આખી આમ ધ્રુજવા માંડી,
શેનાથી પણ, શેનાથી?
મોબાઈલથી.
હા, તો જોવાનો મોબાઈલ?
અને છે ને હે, મમ્મીને એક રીલ આડી આવી ને, હે, એમાં છોકરાએ બહુ ફોન જોયો ને 3 દિવસ સુધી સૂતો રહ્યો.
જો તો જોવાનો ફોન
નહીં, થોડો થોડો.
થોડો થોડો નહીં, જોવાનો જ નહીં. બને સાંભળ,
નહીં, થોડો થોડો જોવાનો એમ કીધું તું દીદીએ.
કીધું તું, એવું કીધું તું.
હા,
સાંભળ, મારી વાત સાંભળ. ધીમે ધીમે ટ્રાય કરવાની, થોડો થોડો ઓછો ઓછો કરવાનો.
હું તો ઓછો જ રમું છું. ઈ એન ફ્રેન્ડને લઈને રમે છે પૃથુ.
કોણ ઈ? ચલ, બીજું શું શીખડાયું?
બીજું પછી ગેમ એવું બધું.
એવું બધું. દીવા, પેરેન્ટ્સનું બી કંઈક શીખવાડ્યું તું, હે ને?
મમ્મી શું શું?
કંઈક તો હતું.
હા, એમ કીધું તું કે અગર પેરેન્ટ્સ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ કોણ હોય, પેરેન્ટ્સ કે ફ્રેન્ડ્સ?
શું?
તો પછી છે ને હે, જે શિશુ હતા હે, કોઈ કોઈએ ફ્રેન્ડ્સ કીધું, કોઈ કોઈએ મમ્મી ડેડી.
હમ
અને છે ને હે, બાલિકામાં છે ને હે, બધાએ ફ્રેન્ડ્સ કીધા હતા,
હમ તો ફ્રેન્ડ્સ ઇમ્પોર્ટન્ટ છે કે મમ્મી પપ્પા?
Mummy papa. અને એમાં એક શીટ આપી હતી જેમાં આપણને કલર કરીને સભામાં લઈ જવાનું છે.
હા હા
એમાં છે ને શું લખેલું હતું? Thank you mummy papa.
હા, મેં જોઈ, તારી બેગમાં છે, પડી છે. કાલે કલર કરજે એને, ઓકે?
સ્નેક વાળું હતું ને એમાં
એ બી હતું. ચલો, એટલું શીખડાયું.
બહુ બધું. પછી એમાં છે ને મિરિંડા અને સેવ મમરા આપ્યા હતા.
અચ્છા, નાસ્તો.
હા,
ડિનરમાં શું હતું?
ડિનરમાં પાવભાજી.
જે આપણે ખાધી નથી.
હા, મેં ગાર્લિક બ્રેડ ખાધી.
<laughs> હા.
તો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
બાય.
Bye bye.